આપણે દાળ પણ અલગ બાફવાની નહીં, વઘાર અલગ કરવાનો નહીં, કંઈ પણ ઝંઝટ વગર આપણે વેજીટેબલ નાખી અને આજે સરસ સંભાર બનાવતા શીખી લઈશું. તો જો એના માટે મેં બેથી ત્રણ ચમચી તેલ ગરમ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે જો મેં આ એના માટે વઘારની તૈયારી કરી છે. અડધી ચમચી અડદની દાળ છે, થોડાક મેથી દાણા છે, થોડી રઈ છે, થોડું જીરું છે, થોડો મીઠો લીમડો, એક આપણે લાલ સૂકું મરચું લીધું છે. આપણે વઘાર હવે અંદર એડ કરી દઈશું. આપણે વેજીટેબલ સંભાર બનાવવો છે આજે, તો એના માટે મેં એક ટુકડો દૂધી લીધી છે, એ છોલીને સમારી લીધી છે. એક મીડિયમ સાઇઝનું બટેકું લીધું છે, એક મીડિયમ સાઇઝની ડુંગળીના આવા ટુકડા કરી લીધા છે અને એક સરગવાની સિંગ લીધી છે. આ ચારેય શાકભાજી મેં આવી રીતે સમારી અને લઈ લીધા છે. વઘારમાં ઉમેરવા માટે મેં એક મોટી સાઈઝની ડુંગળી અને એક મોટી સાઈઝનું ટામેટું એ પણ મેં આવી રીતે ઝીણું ચોપ કરી લીધું છે. આ એક મરચું અને થોડું આદું મેં ક્રશ કરી લીધું છે. આપણો વઘાર બરોબર થઈ ગયો છે. હવે આપણે એમાં ઉમેરીશું થોડી હિંગ. હિંગ ઉમેર્યા પછી આપણે આદુ મરચાં છે એ નાખી દઈશું, હલાવી લઈશું. પછી આપણે ઉમેરીશું ડુંગળી. હવે આપણે ડુંગળી થોડી સાંતળી લઈશું. જો હવે આપણી ડુંગળી સંતળાઈ ગઈ છે. હવે આપણે એમાં નાખીશું ટામેટાં. ટામેટાં સંતળાય છે ત્યાં સુધી આપણે એને મસાલો કરી લઈએ. એક નાની ચમચી ધાણા જીરું, હું અહીંયા એક નાની ચમચી મરચું નાખું છું, તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. હળદર, ગરમ મસાલો, મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો છો. હવે આપણે બધા મસાલા મિક્સ કરી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણે ટામેટા પણ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આ શાકભાજી જે સમારીને રાખ્યા હતા એ એમાં એડ કરી દઈશું. જો આપણા શાકભાજી ઉપર પણ તેલ ને મસાલાનું કોટિંગ થઈ ગયું છે. હવે મેં અડધો કપ દાળ પલાળીને રાખી હતી, અડધો કલાક પલાળેલી છે. હવે આપણે એ ઉમેરી દઈશું. હવે એ પણ આપણે મિક્સ કરી લઈશું. જો આપણી દાળ પણ મસાલા અને તેલથી કોટ થઈ ગઈ છે. હવે આપણે એમાં એક કપ જેટલું પાણી નાખી અને એને ધીમા તાપે બેથી ત્રણ વિસલ આવવા દઈશું. બહાર રેસ્ટોરન્ટમાં મળે છે એવો આ એકદમ સ્વાદિષ્ટ સંભાર તૈયાર થશે. તૈયાર થાય પછી હું તમને બતાવું. હવે આપણે કુકર બંધ કરી લઈશું. ધીમા તાપે એને ત્રણથી ચાર વિસલ આવવા દઈશું. જો તમે જોઈ શકો છો, આપણો સંભારની દાળ, શાકભાજી બધું ચડી અને એકદમ એક રસ થઈ ગયું છે. હવે આપણે એમાં આટલો બધો જાડો સંભાર તો આપણે ખાઈશું નહીં, એટલે આપણે એમાં હવે પાણી ઉમેરીશું. પહેલાં પાણી ઉમેરીએ તો આપણો મસાલો બધો ઉભરાઈ જાય, એટલે આપણે પછીથી પાણી ઉમેરવાનું. જોઈતા પ્રમાણમાં આપણે જેટલો ઘટ સંભાર જોઈતો હોય એટલું આપણે પાણી ઉમેરવાનું. હવે આપણે એમાં નાખીશું એક અડધી નાની ચમચી સંભાર મસાલો, એ પણ આપણે એની સાથે મિક્સ કરી લઈશું. સંભાર મસાલો આવી રીતે છેલ્લે નાખીશું તો એની સ્મેલ સારી આવશે અને ટેસ્ટ પણ સારો લાગશે, એટલે હું આવી રીતે છેલ્લે જ નાખું છું. હવે બહારના સંભારમાં તો આંબલીનો પલ્પ નાખવામાં આવે છે, પણ હું ઘરે આંબલી ખાવાની પસંદ નથી કરતી, એટલે હું એમાં નાખીશ અડધું લીંબુ.
હવે આપણે એમાં નાખીશું થોડા ધાણા. હવે સંભાર થોડો ઉકળે એટલે ખાવા માટે તૈયાર છે આપણો સંભાર. આ સમયે તમારે મીઠું ટેસ્ટ કરવું હોય તો તમે કરી શકો છો. જો ઓછું લાગે, આપણે પાણી ઉમેર્યું છે, અને જો થોડું ઓછું લાગે તો તમે ઉમેરી શકો છો. તમે જોઈ શકો છો, આપણો આ તૈયાર થઈ ગયો છે સંભાર. એને તમે ઉત્તપા, ઈડલી, ઢોસા, ઈદડા ગમે તેની સાથે સર્વ કરી શકો છો. નહીં દાળ બાફવાની ઝંઝટ કે નહીં પછી વઘાર કરવાની ઝંઝટ. આ એકદમ સરસ આપણે દસથી પંદર જ મિનિટમાં સંભાર તૈયાર કરી શકીએ છીએ. આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો, ફરી મળીશું. જય જલારામ.